પત્રકાર ભાઈઓ શહેરના વડીલો મિત્રો સભામાં તો સાહેબે પણ કહ્યું મેર સાહેબે કહ્યું કેસી ભાઈ પણ કીધું તો મારે તમને આજ આપણા શહેરમાં પધારેલા મહેમાનો એ

તમે તો ચિંતા કરો કે તમે જે કોંગ્રેસ ની વાત કરો છો એ તમારા તાલુકા કોંગ્રેસ અત્યારે ક્યાં છે અને જ્યાં છે સુકામ છે લોકોને બ્લેકમેલ કરવા સરકારી અધિકારીઓને બ્લેકમેલ કરવા રેસ્ટિંગના દુકાનદારો પાસેથી હપ્તા લેવા દારૂ ઝુકાવવા હપ્તાઓની વાતો કરી દારૂ ઝુકાવવા ધંધાઓની ધમકીઓ આપી અને હપ્તાઓ ભેગા કરનારા આજે ભાવનગરની જેલમાં છે એ કોઈ અમારી મહેરબાની નથી ને તમારા કોઈ એવા દુધે જોયેલ હતા નહીં કોંગ્રેસ ના રાજમાં અમારી ઉપર જયારે ખેડૂત ના દીકરા તરીકે કોની નામ પાણી લઈ જતો હતો

મારા શહેરના એક પણ નગરજન ને પરેશાન કરવાની કે હેરાન કરવાની કે કોશિશ કરશે ને

અને મને પ્રેમ આપીને આગેવાની કરવાનું કહેશે ને ત્યારે આજે મને કે મારા પરિવારને તમે માનશો નહીં તમે બધા પણ જાણો છો કે અમારી પાસે અમારા રોજગાર કામ ધંધા ખેતીવાડી સિવાય વધારાનો સમય માત્ર કુડીદાર શહેરનો પ્રેમ અમને આટલા આટલા વર્ષ સુધી દૂર રાખ્યા છતાં પણ અમારી સાથે જોડાઈ એના પ્રેમ ને ખાતર અમે આજે બી તમારી સાથે ઉભા છે ભારતીય જનતા પાર્ટી આ એવી પાર્ટી છે

ઉમેદરા હતા હેરાભાઈ જોટોઈ કે આ અમિતભાઈ ને અને નરેન્દ્રભાઈ ને આપણે આપણે બધા નથી કા એટલે કે અમારી પાસે કઈ વાંધો નહીં હેરાભાઈ તમારા દિલની વાત હું અમિતભાઈને પુકારીશ કે હવે જલ્દી આના વધામણા કરો હા ઠંગની રાસ કે શ્રી મફલર પહેરવા માટે આજ જે આપણે પૂછી લીએ પછી એમને પણ બોલાવી લીએ

ત્યારે સફાઈ ની સમસ્યા હોય લાઈટ ની સમસ્યા હોય ત્યારે હું સવાર માં દરરોજ આખા ગામમાં ચાર ઝોન પાણીનું બધામાં જતો હતો દરેક વિસ્તારમાં ત્યારે મુસ્લિમ સમાજ ની કોઈ પણ વિસ્તાર હોય બુખારી નો હોય પઠાણ શેરી હોય શેખપલિયો હોય કાજી શેરી હોય તો કોઈ પણ સમાજ ની બે દીકરી મને તરત જ કે કે ભાઈ આ વાળી આવી ની હે કે આ પાણી મોડા આ તું હે કેવા આ મારો પરદો પણ અમારી બેનો નો દીકરીઓ આ ગામ નથી કરતી આ દીનો છે ત્યાર પછી જો કે સિત્તાર આ પ્રેમ એમ નથી પ્રાપ્ત થતો વર્ષો પછીની અમારી જાત ઘસી નાખી છે અહીંયા લોકોની સેવા કરવા માટે વર્ષો સુધી આ સાહેબા ને કામ કર્યું કોંગ્રેસ ના આદાન ને ખતમ કરવા માટે શું શું પ્રયત્ન કર્યા છે એ તમને બધાને ખબર છે હજી આટલા સમય પછી આજે અહીંયા શક્તિભાઈ બધાયા અને શક્તિભાઈ એમ કે કે પડીના સુગર ફેક્ટરી નો વહીવટ અમિત શાહ સાથે કરી નાખ્યો

તમારી પાસે બોલવાના બીજા શબ્દો તો હોતા જ નથી અને અમને એની અપેક્ષા પણ નથી રહેતી કોડીનાની ગુંડાગીરી માટે પણ શક્તિભાઈ બોલે છે શક્તિભાઈ તમારા પર પાછલા દિવસોનો ઇતિહાસ બધા જાણે છે ભાઈ ભાવનગર થી ભાગીને કચ્છમાં જાય અને કચ્છમાં પછી રાજ્યસભામાં કોણ જાય ગામમાં જીતેલી ને ઈ જાય રાજ્યસભા અને અમે તમને બોલતા હોય તો અમને પણ બોલતા જ છે ભાઈ સમજીને તો બાપા તમે તમારી કારીગરી ખૂબ કરી લીધી તમે તો પ્રયત્ન અહીંયા ખૂબ કર્યો બે દિવસથી આ વિસ્તારના એમ કે છે કે ચૂંટણી પંચને અમે બધાને દબાવી ધમકાવીને કામ કરીએ છીએ ચૂંટણી પંચને કોણ દબાવે છે ને કોણ ધમકાવે છે ને એની અહીંયા લેખિતમાં બધી આવી છે એમના વિપક્ષના નેતા છે અમિતભાઈ ચાવડા એ એમ કહે છે કે આ ગામની અંદર એસઆરપી મૂકો બીએસએફ મૂકો

કે હું રેડો તો તમે પણ એટલા માટે કોઈ પણ ઉમેદવાર ને એક એક દરજી પીફો દીધો હવે એ તો એક ઘર માંથી છ જણા ઉભા એક ઘરમાંથી છ કોઈ કોંગ્રેસ ના મારા ગામની અંદર એને ઉમેદવાર નથી મળતા અને અમને કહે છે કે અમે કોંગ્રેસને ને હુકમ સભ્યુ તો લઈ જાય એ બધા યુવાન મિત્રો માત્ર એમને પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવું છે

સાચી મર્યાદા ધ્યાનમાં રાખે અને એના બધા કામ કરતો હોય કે મારા ભાઈ નહીં તો પછી અમારે તારા માટેનો ઝંડો ઉપાડવો પડશે મિત્રો એટલા માટે કહું છું કે સંપૂર્ણપણે કોડીનાર નગરપાલિકા બિલકુલ અત્યારે નિયમ મુજબ લડાઈ રહી છે બે દિવસથી આ ગામને બાંધવા લીધું છે આટલી પોલીસી ક્યાં જરૂર હોય છે ચાર જણા અમારે એક લાખ માણસો હોય ચાર જણા મોહરમ ચાર પોલીસવાળા વાળા હોય ને અમને કાઢેલું છે

અને આ સત્તિ છે અધિકારીઓ ખાનગીમાં ઉપયોગ કર્યો એની પણ અમને ખબર છે મારા ભાઈ કે તમારે ખાલી મોઢે મુખો તો ભાજપનો પણ તમારું કાઢજો ને દિલ તો કોંગ્રેસનો છે અને આ વાત તમે પીએમ થી લઈ અમિતભાઈ થી લઈ અને મુખ્યમંત્રી સુધી પણ પહોંચાડશું અને જન જન નું જો હવે સુધરશે નહીં તો હું એમ કહું છું કે અહીંયાથી દસ હજાર મારા કોડીના તાલુકાના નગરજનોને લઈ અને હું એની ઈરાદની ઓફિસ ઉપર જઈ ગયા છું એવી રીતે પણ તો ખૂબ સારું એટલું સ્વાગત પણ પડીને હાય હાય કરીને આ કહી મારે વિશેષ મને આમાં ચારે મને કોઈ દબાવે એટલે હું મારી વાત પણ ના માથે સાક્ષી રાખી દે તમારા ક્યાંય સારા છે અને અમારા ગામનું ના મારું કામ કરશે તો તમે એને ચોખ્ખે ચોખ્ખો ચાર મત ચારે ચાર કમરમાં જ્યાં પણ આપણા માં કમરનું નિશાન હોય એના પર બટન દબાવી અને પીરું બટન દબાવી અને તમારો મત રજીસ્ટર કરાવશો એ પ્રાર્થના સાથે વિનમુજો વંદે માતરમ ભારત માતા